Hello, welcome back to my YouTube channel. તો કેમ છો બધા, મજામાં ને? તો બધીને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો, આજ વિડીયો થવાનો છે ખતરનાક નેક્સ્ટ લેવલનો, ને વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવી. અને મિત્રો, આજ હું કહેવાનો પ્રોગ્રામ છે ને એ તમને કહી દઉં. અમારે છે ને એક હજાર સબસ્ક્રાઈબરની ખુશીમાં છે ને આખા સ્કૂલના બાળકોને છે ને બટેટા ભૂંગળા ખવડાવવાના છે. ને તમને બતાડી દઈએ, થોડું લેટ તો થઈ ગયું પણ તમને બતાડી દઈએ અમારા મિત્રોને. જો એક આયા છે ને મિત્રો, બટેટા બાફવા મૂકી દીધા છે. આજો બધો સામાન લેવા ગયા ને તો એક મિત્રો હવે બટેટા બાફવા મૂકી દીધા છે આજો. તો હવે પેલા બટેટા બાફી લઈએ ને તમને છે ને પેલા કોણ અમારી સાથે છે ને એ મળાવી દે. એક જયસુખભાઈ, દીપકભાઈ, ભાવેશભાઈ, ઋતિકભાઈ, ગૌતમભાઈ ને નિલેશભાઈ. ને આ અમારે એક મેન સ્કૂલનો મેમ્બર, સ્કૂલનો મેમ્બર છે ને. તું ખાવાના છે ને આજ તારે બટેટા? હાલો, ખાવાના છે આ ભાઈને. તો હાલો, વિડીયોમાં એન્ડ સુધી બનાવે જો, બહુ મજા આવી. અને આપણે છે ને વિડીયોને આગળ વધારીએ. મિત્રો, એક ટોપ છે ને એમાં બટેટા બાફવા મેલ્યા છે. એમાં છે ને વઘારવાના છે ને એટલે બફાઈ જાય ને એટલે વઘારવાના બટેટા છે ને એમાં નહીં માય, એટલે છે ને ટોપ બદલાવી નાખ્યો. આપણે છે ને કોળી સમાજની વાડી છે ને એમાંથી ટોપનો ઉપયોગ કરીએ, ઘરેથી કોઈ નથી લાવ્યા. ને ભાવેશભાઈ છે ને જો આ એ પાખો કરે ને અમારે છે ને અનિલભાઈ આવી ગયા છે. અનિલભાઈને છે ને જાનમાં જવાનું છે ને એટલે ફ્રી નતા, એટલે કંઈ વાંધો નહીં, આવી ગયા એટલું ઘણું કહેવાય. તો અનિલભાઈ thank you. ને મિત્રો, આ કરવામાં છે ને હું એકલો સ્પોન્સર નથી, આમાં છે ને બધાએ સહયોગ આપ્યો છે. આ બધા અમારા મિત્રો છે ને એ બધીનો ખર્ચો છે, મારા એકનો ખર્ચો નથી, મારા એકના ખર્ચાવેથી કંઈ નથી કરતો મિત્રો. ફાઇનલી મિત્રો છે ને બટેટા બફાઈ ગયા છે ને હવે કટિંગ ચાલુ થઈ ગયું. આ જો એક આયા બટેટા ફોલે છે, એક આયા, એક આયા, ને આ બે ભાઈઓ છે એ કટિંગ કરે છે, ને આયા ચાર ભાઈઓ છે ને એ ફોલે છે બટેટા. તો હવે છે ને અમે બે ભાઈઓ જાય, પેલા તો છે ને પેસ્ટ બનાવી આવીએ, કેમ કે મિક્સર છે ને ઘરે છે, ઘરે જઈને પેલા કાપી આવીએ, મરચાંનું કટિંગ કરવાનું છે, ધાણા એ બધી પેસ્ટ બનાવી ને પછી છે ને વઘારીએ. તો હાલો વિડીયોમાં બનાવીએ. ફાઇનલ મિત્રો છે ને અમારું બટેટાનું બટેટાનું કટિંગ થઈ ગયું છે. આ જો બટેટાનું કટિંગ થઈ ગયું. અમારા સંજયભાઈ આવી ગયા છે એનું કામ પતાવીને, ને હવે થોડુંક છે ને એ બાકી છે, એ બટેટાનું કટિંગ થઈ જાય. ને આ છે ને અમારા મમ્મી છે ને અમારા ગામના માતાજી છે, મારા મમ્મી ને બધી જો અહીંયા પેસ્ટ બનાવે છે મસ્તીની. તો વિડીયોમાં બન્યા રહો. હવે છે ને વઘારવાના છે, ખાલી વઘારી જાય ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. પછી છે ને આપણે છે ને ડાયરેક્ટ સ્કૂલે વહી જાવું. હજી ભૂંગળા લેવાના બાકી છે, ભૂંગળા લઈને ડાયરેક્ટ સ્કૂલે વહી જાય.
એક નંબર બટેટા તો વઘારી નાખ્યા છે. આ જો અજયભાઈ છે ને ફેરવે છે મસ્ત મજાનું. ને અમારે છે ને કોઈ માણસો શું કહેવાય કે માણસોને કીધું હતું કે બટેટા વઘારવાળા મેળાની, પછી મારા મમ્મીને બોલાવી લીધા. મારા મમ્મી છે ને માતાજી છે, બટેટા વઘાર નાખ્યા ને કમેન્ટ કરી દેજો કે કેવા બટેટા ભૂંગળા બન્યા છે.
લાલુ નહીં પાડતા કોઈ. લાલુ નહીં પાડતા. હા હોય તો અહીં આવો, હા હોય તો.
હા મિત્રો, કમ્પ્લીટ બધું થઈ ગયું ને છે ને રિક્ષા આવી ગઈ છે. અજયભાઈની રિક્ષા બોલાવી લીધી. હવે રિક્ષામાં નાખીને છે ને સ્કૂલે લઈ જવાનું છે. હાલો તો ઉપાડી લ્યો હવે. હા, હજી છે ને ભૂંગળા લેવાના બાકી છે. ભૂંગળા બીજી જગ્યાએથી લેવાના છે, તો ભૂંગળા પર લઈ લઈએ. ભૂંગળા બટેટા લઈને ઓન the way થઈ ગયા. જો ભૂંગળાની એન્ટ્રી થઈ ગયા. જો ભૂંગળા અહીંથી લેશે આ બધા. ભૂંગળા રિક્ષામાં નાખીને હવે છે ને સ્કૂલે પૂગી જાય વહેલા હાર, કેમ કે મોડું થઈ ગયું. સાહેબનો ફોન આવ્યો છે કે સાહેબ શું કહેવાય કે ના પેલા એક થી આઠ ધોરણને ખવડાવી દે ને એટલે ઓછું ટેન્શન મટે. ને આ પેલા છે ને ભૂંગળા લઈને વહેલા હાર પૂગીએ. કે પેલા છ થી આઠ ની પાળી છે કે મોટા બાળકોને પેલા જમાડી દઈએ એટલે છે ને ટ્રાફિક ઓછી થાય. ટ્રાફિક ઓછી થાય ને તો શાંતિથી જમી લે બાળકો. તો છે આવજો, આ બધા છે ને ટ્રાફિક ફૂલ થઈ ગઈ. પછી છે ને એક થી પાંચ વાળાને જમાડી દઈએ એટલે ટ્રાફિક ઓછી થાય ને નિરાંતથી જમી લે ને શું કહેવાય કે સારું લાગે. હું જઈશું ભાઈ તો
બરોબર છે. એટલે આમ નિરાતે બધાને પેલા મોટાને જમાડી દે એટલે ખબર પડે કેટલું થયું, શું જોશે, એવું ઘટે તો પછી પાછું લેવા જવાની ખબર પડે અને ટ્રાફિક ઓછું થાય.
હમ
બાળકો નાના બાળકો વધારે
ટ્રાફિક ઓછી થાય ને તો આરામથી જમી લે બાળકો. તો હાલો જમાડી દઈએ ને પછી છે ને બીજે શું કહેવાય કે મોસ્ટ ઓફ છે ને મિત્રો અમારા સબસ્ક્રાઈબર છે ને નાના બાળકો છે. સ્કૂલમાં અમારા વધારે સબસ્ક્રાઈબર છે.
એ પાછું ખવડાવવું પડે.
હા, હું હું ભાવેશભાઈ કઈ કહેવા માંગો છો?
ગાંડા છે અમારે બધા.
હા, આ બધીને એમ છે કે થઈ જાય તો સારું, પણ કઈ વાંધો નહીં, થઈ જાય. ને શું કહેવાય કે પેલા તો પ્રાર્થના બોલાવી તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિત્રો એ શું કહેવાય કે છ થી આઠ ને જમાડી દીધા, ભૂંગળા બેટા ખવડાવી દીધા. ને અમારો છે શું કહેવાય કે મારો પાર્ટનર આવી ગયો. આમ કહું ને તો યુટ્યુબ સપોર્ટ સિસ્ટમ કહેવાય. મારા વિડીયોમાં તમને આને ઘણી વાર જોતા હશો, રાજુ રાઈડર. તો હું રાજુ, મજા આવી ગઈ કે હું ખાવાની કેવી મજા આવી? કેવા હતા આમ ટેસ્ટ?
સ્વાદિષ્ટ.
એમ તો તો હવે લાઈક શેર સબસ્ક્રાઇબ નું તો કહી દે.
હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દે.
ને શું કહેવાય કે અમારે જો વિડીયો જોવો હોય ને તો Ashu vlogger zero nine યુટ્યુબમાં સર્ચ કરજો, આવી જાય ફૂલ બ્લોગ. તો જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર ને કમેન્ટ પણ કરી દેજો. જે સ્કૂલમાં અમે ભણતા ને એ સ્કૂલમાં આજે અમે છે ને ભૂંગળા બટેટા ખવડાવીએ. હું નહીં, મારા બધા મિત્રો છે ને આ સ્કૂલમાં ભણેલ છે. ખુદ અમારે સંજયભાઈ આ સ્કૂલમાં ભણેલા છે. હું તો તમારે હું કઈ કહેવા માંગો છો?
ઘણા સમયથી અશ્વિનભાઈ કહેતા હતા કે ભૂંગળા બટેટા ખવડાવીએ, ભૂંગળા બટેટા ખવડાવીએ. આજ બધા ઘરે હતા તો પ્લાન બની ગયો અમારો. એ ફાઇનલ ખવડાવી દીધા. પાછી વખતે કંઈક બીજું ખવડાવશું.
આગળ છે ને મિત્રો કંઈક નવું કરવાનું છે. વિચાર્યું કે પાઉંભાજી કર્યું, પણ જે જેમ શું કહેવાય કે અમારા મિત્રો ફ્રી થાય ને ઘરે રહે એ પ્રમાણે કર્યું. આ વખતે તો નહીં, હવે થોડોક ટાઈમ લાગીએ, થોડા ટાઈમ પછી પાઉંભાજી કરીએ. હું નિલેશભાઈ, તમે શું કહેવા માંગો છો?
એક નંબર ભાઈ, મસ્ત બધું મસ્ત બધું મસ્ત થઈ ગયું ને જૂની યાદો ભાઈ તાજી થઈ ગઈ હાઈસ્કૂલની.
જૂની યાદો તાજા થઈ ગઈ ને આપણે એમાં અનુભવ થયો કે નહીં, અત્યારના બાળકો પણ ભણે છે હો ભાઈ, તાકાત.
હા, હું ને મિત્રો આ અમારા સબસ્ક્રાઈબર છે. જો ખાધું ને ભૂંગળા બટેટા કેમ હતા? મસ્ત હતા? તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. હું ભાઈ જયસુખભાઈ, તમારે કઈ બે શબ્દો કહેવાય તો?
આગળ તો મારે કહેવાનું એમ છે કે મારે પાછું એડમિશન લેવું છે.
મારે મારે પાછું એડમિશન લેવું.
ઓહો, બહુ મોટી વાત કરી નાખી, એ શક્ય નથી.
નહીં, કેમ કે હવે આવતા વખતે તમે પાઉંભાજી રાખવાની છે તો એ તો મારે એનો લાભ લેવો પડે ને મારે.
અમે બે ભાઈ ફોર્મ ભરાવી દઈએ, આપણે બે એડમિશન લઈ લઈએ.
આધાર કાર્ડ દેવા જવું પડશે.
મારો આધાર કાર્ડ નથી.
આ બધા એડમિશન લેતા હોય તો હું કેમ રહી જાઉં? મારે ભાઈ એડમિશન લેવું. ચાલો તો કંઈક કરો.
હાલો, તો આગલી પાવભાજીનો લાભ લેવાનો થાય.
હાલો કરી જ નાખીએ, આપણી વાત કરીએ આપણે.
આગળ જે પાવભાજી બને એનો લાભ લેવાનો થાય. હવે આપણે એડમિશન લેવાનું થાય.
હારું હાલો મિત્રો, શું કહેવાય કે છ થી આઠ જમાડી દીધા છે ને હવે છે ને એક થી પાંચ જણા, એક થી પાંચ ધોરણ જમે નાના બાળકો, એને છે ને જમાડી દઈએ ને પછી આપણે ફ્રી થાય ને ઘરે જાય. એક થી આઠ ધોરણને જમાડી દીધા છે ને હવે છે ને ફ્રી થઈ ગયા બધા બાળકોને. શું કહેવાય કે એક છ થી આઠ ને રજા આપી દીધી છે ને એક થી પાંચ ને છે ને બપોર પાડી છે, એને ભણવાનું છે. તો હવે સાહેબની મુલાકાત લઈ લે. હું સાહેબ હારું,
બસ મજામાં.
હું હું કઈ કહેવા માંગો છો તમે?
ના ના, છોકરાને બટેટા ભૂંગળા ખવડાવે છે તો છોકરા ખૂબ ખુશ છે.
Thank you thank you સાહેબ. હું સાહેબ ને મિત્રો આ સાહેબ છે ને હું જ્યારે ભણતો ને છ થી આઠ ત્યારે આ મારા છે ને ક્લાસ ટીચર હતા ને અત્યારે સ્કૂલમાં ભણાવે છે. તો સાહેબ હું કહેવાય કે અમારાથી અમને તમને હેરાન કર્યા ને અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો જરાક, સોરી.
ને હાલો હવે મળીએ પછી. હારું હાલો, તો હવે જાય ઘરે ને હજી છે ને ઘરે ઘણું કામ છે, તો હજી પતાવવાનું છે, અમે અમારે પણ જમવાનું બાકી છે. હારું હાલો સર. હવે છે ને ફ્રી થઈ ગયા છે ને અમારું છે ને બધું સામાન આવે છે ને જેમ હોય એમ આવે ચડે છે. તો હવે છે ને એ બધું હાંસવી લઈએ, કેમ કે અમારું ઉપર નથી ખુદનું, અમે છે ને અમારા સમાજનું લઈને આવ્યા હતા. તો એ બધીને તો પેલા ધન્યવાદ કે અમારું છે ને સમાજ સમાજવાળા હવે અમને આપી એ એને તો પેલા દિલથી ધન્યવાદ કહેવાય ને. હવે છે ને બધું સાફ કરી ને છે ને મૂકી દેવાનું છે, બધું સાફ સફાઈ કરીને. અમારા ભાવેશભાઈ છે ને આ જો ટોપ છે એમાં પાખો કરી નાખ્યો હતો ને એટલે વાંધો ન આવે, વધારે છે ને કાળું કાળું ન થાય ને. અહીંયા પાણીની સુવિધા છે ને તો અહીંયા જ ધોઈ નાખીએ. તો ભાવેશભાઈ ને અમારે નિલેશભાઈ જો બધીને એવું કંઈ નહીં કે શરમ રાખવાની, શરમ રાખવાની, શરમ નહીં રાખવાની, દિલથી કામ કર્યું ને બધાએ સપોર્ટ આપ્યો. સ્કૂલે પણ બધાએ સપોર્ટ આપ્યો ના મધ્યાહન ભોજનવાળી બહેનો હતો ને બહેનો હતો ને એને પણ સપોર્ટ સારો આપ્યો ને દિલથી એમને શું કહેવાય કે જમાડવામાં અને બધીમાં હેલ્પ કરી. તો હવે આ બધું સાફ કરી નાખીએ ને પછી છે ને હવે અમારે બધા મિત્રોને છે ને જમવાનું બાકી છે ને હવે આ છે ને જમવાનું બાકી છે ને ત્યાં જો નાસ્તો કંઈક લેવા સોડા છે ને બધું આઈસ્ક્રીમ ને હવે છે ને થોડું થોડું ખાઈ લઈએ ને પછી છે ને આગળ મળીએ.
સવારની વાત છે.
તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ રોજ ભાઈ આઈસ્ક્રીમ લઈને આવે છે તો થોડો થોડો નાસ્તો કરી લઈએ. ને આમાં શું છે ભાઈ? સોડા છે, તો ઠંડુ પેટ કરી લઈએ. હાલો ને બધું આ સાફ કરી નાખીએ. મિત્રો હવે છે ને હાવ ફ્રી થઈ ગયા છે ને આમાં જો બધી છે ને સામાન વેધો જે વધારાનો છે ને એ સામાન છે. ને હવે છે ને શું કહેવાય કે વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ એક નવા ધમાકેદાર વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye.
Bye bye.
Yeah.